સુદર્શન સેતુ એ જોઈ શકો તમે. આમ ઝૂમ કરો. હું કેવું કેવિન, મોજે મોજ.
બસ જલસા.
જલસા એમને. આજે અચાનક જ અમારો પ્લાન બની ગયો અડધી રાતે ને અમે નીકળી ગયા અડધી રાતે. આમાં એમ જ લગન જેવું જોઈએ અમે જો. બાકી આ હા વ્યૂ તાકાત વાળો. ટ્રાફિક બાફિક છે, કાંઈ વાંધો નહીં. હાલો ફોટા ફોટા પાડશું બે ચાર કિલો. હાલો પછી ભેગા થઈ આવજો. ટાટા બાય બાય. દર્શન સેતુથી આવી ગયા, હવે જમવા ભૂખ લાગી છે. વાગી વાગી રહ્યા છે. કેટલા વાગ્યા દર્શન?
એક દસ.
એક ને દસ થઈ ગયા છે. બહુ મોડું થઈ ગયું જમવાનું, લાગી ગઈ ભૂખ ને અમારે કેવિનભાઈ બેઠા છે અને દર્શનભાઈ બેઠા છે. આવું કંઈક છે, મસ્ત મજાનું છે. જમવાનું આવે છે, પછી જમી લઈએ અને પછી જાય શિવરાજપુર બીચને મોજ કરીને તમને ત્યાંનો નજારો બતાવીએ. ચલો આવજો, ટાટા બાય બાય.
A few moments later.
બે ખાઈ લીધું. હાજી ખાય એના ભાઈબંધનું કામકાજ એટલે આમ એક નંબર એમ. ઊભો તો રે પણ અહીંયા આમ આમ આમ. તારું નામ? રામ રામ. તમને મળીને ખૂબ ખૂબ આનંદ થયો, બહુ મજા આવી. તમારી સર્વિસ એક નંબર હતી પણ કલેજા. તારું નામ તો કે તો બધા પબ્લિકને ખબર પડે કે ના ના નામ છે તારું. લે, વછરાજ રેસ્ટોરન્ટ.
કઈ રેસ્ટોરન્ટ છે? વછરાજ.
આ ભાઈબંધની મુલાકાત લઈ જાઓ, બહુ મજા આવશે.
એક નંબર.
માણા હે મન મોજી લો એમ. હું કેવું દર્શન?
એ ફૂલ એક નંબર.
કહી દે હા મોજ હા એક વાર એમ કહી દે. એક વાર તો ઉડે તો જાય મોરે મોરો જો ઉડે તો જાય.
ઉડે તો જા. હા, મોવી હા.
સાચું આ હે દર્શન?
ઉડે તો જા.
જોઈએ ને આવું હોવું જોઈએ. તમે શરમાવોમાં શું કેવું તારું?
કાંઈ હવે શરમાવાનો.
હાલો પછી ભેગા થાય. હવે ક્યાં જવાનું આપણે? શિવરાજપુર બીચ, બરોબર?
શિવરાજપુર બીચ.
હેલો આવજો.
Two thousand years later.
એ શિવરાજપુર બીચ છે. વાવ, મારા ખાલી કપડા બપડા બદલા ઉભા રહે, કપડા બપડા બદલાવીને આવી ગયા.
પૂનમ.
હા, કપડા બપડા મેં કપડા બપડા બદલાવી લીધા, જોઈ લ્યો કેમ બાકી. હવે નાઈશું ને થોડીક વાર નાઈ લે થાય પછી ભેગા, બરોબર?
સંગારી તો હું છું, મને કહેજે હું સ્પેશિયલ હે ને.
હલો વચ્ચે મળીએ. શિવરાજપુર બીચ નાવા. હું દર્શન કેવિનભાઈ તો થોડો થોડો બીવે છે, ભાઈ રાખે તો. હા હા, આજ પલાળી દીધા કલેજા. હું કેવું કલેજા પલાળી દીધા. શિવ શિવરાજપુર નું કામકાજ છે. હા હા કામકાજ. હા હા કાકા થોડું. હાલો પછી ભેગા થાય, નાઈ લે થોડીક વાર, મોજ બોજ કરી લે, બરોબર ને મારો ભાઈ? હોય
હવ
One eternity later.
બધા અમે નાઈ ધોઈને આવી ગયા છીએ પાછા. શું કે કેવિનભાઈ, મજા આવી? સોરી કેવિન, શું દર્શન, મજા આવી?
બસ મજા આવી. હવે ક્યાંક ત્યાંથી દ્વારકા.
હવે દ્વારકા જવાનું હોય કાં પછી નાગેશ્વર, કાં પછી આપણું શું એવું મંદિર, રૂકમણી માનું મંદિર, અહીંયા ક્યાંક એકાદું જશું.
આજે ઓલું ભટકેશ્વર ઈ હાંજે એનો બીચે નજારો જ હાલનો હોય, જોવા જેવો સનસેટ વ્યૂ.
જોઈએ તમે જો ખાલી આમ
કેવલા મુક્ત ગ્રુપમાં નેવું
તાકાત વાળો કામ. હાલો પછી ભેગા થાય, બરોબર?
નેવું રૂપિયા નાવાના.
આવજો, ટાટા, બાય બાય. અમે એને નવી વસ્તુ ટ્રાય કરી રહ્યા છીએ. હું તો કે સ્નો પાર્ક. હું કેવું કોલેજ હાલે ને સ્નો પાર્ક એને અમે તૈયારી કરી.
ઉડે તો જા.
આજે અંદર જઈને તમને બતાવ્યું કે કેવું હોય. તમે જો આવું કંઈક હોય હે ઊભા રહ્યો જો. હાલો, આપણે અંદર જઈએ, મળી ડાયરેક્ટ, બરોબર? પાર્ક સ્નો પાર્કમાં તમારે બધું એને એન્ટ્રી કરાવે ને તો બધું એને આમાં સેફ્ટી શૂઝ સેફ્ટી શૂઝ આવે, જેકેટ આવે, એવું બધું આવે, મોજા આવે અને અહીંયા તમારો સામાન સામાન રહી જાય. જોઈ શકો બધું એ. અને આ બધું અહીંયા છે. અહીંથી એન્ટ્રી છે તમારે આ સ્નો પાર્કમાં.
A few moments later.
આવી ગયા ઓલા સ્નો પાર્કમાં ને, સ્નો પાર્કમાં આવી ગયા, પણ એને આમાં અંદર ઠંડુ ઠંડુ બહુ લાગતું, બરફ વયો ગયો હતો. દર્શલભાઈ મોજા ચેન્જ કરે થઈ ગયા ને.
હવે આ પેલો
હવે આ પેલી ટોપી વોપી પેલી હાલે શું હે? ઓય, ટોપી વોપી પહેરી લે
ટોપી ટોપી અંદર જઈને.
અંદર જઈને. કેમ મારા જ માણસ ટાઈટ નો હોય ને.
અભી ઇતની ગરમી નહીં હોય. એમાં એવું હોય ને, મારે કાલે મળવા જવું, મારે કાલે મળવા જવું હોય તો થોડુંક થોડુંક લિમિટમાં હમણાં શરદી ના થઈ જાય ને.
બોલા હજી તો ઉગી નો પાછી ને મળવા જાવું મળવા.
બ્લોગમાં તો વીકી ના શરદી આને કઈ સમજાવો.
આને કઈક કોક સમજાવો. હું એ તારે તારે હું તો હાચે મૂક્યો હાચે.
હા, મેં કઈ હું થોડો બીવું, હું તો કહી દઉં.
હાલો, આપણે અંદર જઈ તમને ભેગા થાય અંદર બધું તમને જણાવ્યું બરોબર શું છે શું નહીં, બરોબર. આવજો. જોઈ લ્યો તમે બધા ખાલી જો અંદરની મોજ. કાયદેસર ગુજરાતી વગાડે તો જ. હા, હાલો થોડીક મોજ કરી લઈ પછી તમને ભેગા થાય આપણે.
Two thousand years later.
Actually હવે અમે બધા બહાર આવી ગયા. એ તો ઓલું હે ને, આ ઓલું ગરમ ગરમ કરવાનું હે, હેન્ડ વોર્નર, બરોબર?
ગરમ કરવાનું.
મારો ભાઈ ગરમ કરે, અમે પગ પગ બધું ગરમ કરી, ભારે મજા આવે. એમાં એવું ઓલું હોય ને, ઠંડી લાગી ગઈ હોય ને, બરફ બરફ જામી ગઈ હોય ને, એવું બધું હોય તો એવું બધું આમાં થઈ જાય તમે, બરોબર? હાલો તો હવે આપણે પછી ભેગા થાય પાછા. પાર્કમાંથી આવી ગયા છીએ રૂક્ષ્મણી માના મંદિર. રૂક્ષ્મણી જો ખાલી એનો નજારો આમ એને બાકી. હાલો તો પછી ભેગા થાય.
A few moments later.
સ્વર મહાદેવનું મંદિર હે, જેવું રેડી બરોબર ને?
કઈ હું બૂટ નહીં કાઢું, બારીથી પગે લાગુ.
નો એમ એ તો આમ તાકાત વાળો. હા, કઈ ઘટે એમ હે નહીં. આને તો હરી જોતી ક્યાંક ને ક્યાંક કાંઈક તો કરવું ને.
ના મહાદેવના મંદિરે બેઠા તનય જણા અને જો વ્યૂ, આ હા હા, લેર આવે. હું કેવું મારો ભાઈ, મોજે મોજે બાકી મજા આવે બાકી.
શાંતિનો અનુભવ થાય.
હું કેવું લઈ જાય તારું એ કે લઈ જાય. જો ખાલી આમ વાતાવરણ એવું મજા આવે, તાકાત વાળું કામકાજ ઓછું હોય કામકાજ ખરા, પણ આમ લહેર આવે તાકાત વાળી આવે આવે એના જે આમ જો કેમ આવે પણ એના જેવું કામકાજ ને. આમ આપણે મહાદેવનું મંદિર, અહીંયા બેઠા શાંતિ. હાલો બીજે ક્યાંક જશું ને પછી આપણે પાછા ભેગા થશું. ઓકે બાય, ટાટા, આવજો.
Two thousand years later.
અમે દ્વારકામાં જો દ્વારકા સિટી બાકી તાકાત વાળું કઈ ઘટે બટે એમ નથી, હાલે રાખે. હું કેવું કરે છે, મજા આવી બાકી ફૂલ મોજ કરી, પૈસા વસૂલ કર્યા અમે બધા બધી જગ્યાએ પૈસા વસૂલ કર્યા, મને એવું કઈ જગ્યાએ કરી નથી. બાકી બધી મોજે મોજે છે. જોવો શકો છો તમે દ્વારકાનો બરોબર રેડી. હાલો પછી ભેગા થાય આગળ ક્યાં જાય ત્યાં તમને બતાવશું. રેડી, ઓકે બાય, આવજો. આવી ગયા છે દ્વારકાના રેલવે સ્ટેશન. એવું કામ કે આવ્યા આવ્યા હતા આપણે કલેજા હે.
સાડા દસેક વાગે પહોંચી જવા જોઈએ. સાડા દસ વાગે સુધી પહોંચી જવા જોઈએ, નકર હવે જગશે ઘરે.
હાલો કાંઈ વાંધો નહીં, જી હોય તમને જણાવશું.
One eternity later.
અમે પહોંચી ગયા જામનગરમાં. અમારા બે ભાઈ થાકી ગયા, હું થાકી ગયો. આજનો વ્લોગ અહીંયા જઈને કરીએ તો હવે.
ઓકાત પૂરી થઈ ગઈ આપણી, લિમિટ પૂરી થઈ ગઈ.
હે આજ કેવડું રેખડા પણ હે કલેજા
આવું લિમિટ પૂરી થઈ ગઈ. ગેમ બોલ ને ડાયરેક્ટ.
લિમિટ પતી ગઈ. હાલો પછી ભેગા થાય ડાયરેક્ટ આપણે નવા જ વ્લોગમાં, કાલે જ મળીએ. હાલો આવજો બધાને, ગુડ નાઇટ.
ના આવતા તોય વાંધો નહીં.
કે હાલો ગુડ નાઇટ, આવજો, ટાટા, બાય બાય.